આમ આપણે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જાળવી રાખવા માથાભારે તત્વોને કાબૂમાં રાખવાની જરૂરિયાત પર અવારનવાર ભાર મૂકતા હોઈએ છીએ અને રાજકીય આગેવાનો પાસેથી પણ એવી અપેક્ષા રાખતા હોઈએ છીએ કે રાજ્યમાં કાયદોની સ્થિતિ સારી રીતે જળવાય એ માટે પણ કામગીરી કરશે. પણ જ્યારે આપણા દ્વારા ચૂંટાયેલા જનપ્રતિનિધિ જ માથાભારે શખ્સો અને માથાભારે જે લોકો હોય છે, જે તત્વો હોય છે, એને જરૂરી હોવાની વાત પર ભાર મૂકે ત્યારે પ્રશ્ન ઊભો થાય છે. કોણે અને શા માટે આવી વાત કરી છે, વિગતે વાત કરીએ આ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. રાજુલા જાફરાબાદના ધારાસભ્ય hira solanki આક્રમક અંદાજમાં જોવા મળ્યા હતા. તેમણે Koli સમાજ દ્વારા આયોજિત એક સામાજિક પ્રસંગમાં માથાભારે માણસોની જરૂરિયાત વિશે વાત કરી હતી. તેમનો આ વાત કરતો વિડીયો પણ સામે આવ્યો છે. સૌથી પહેલા તો તેના પર એક નજર કરીએ, પછી આગળ વાત કરીએ.
સમજો, Koli સમાજ જ્યારે આટલી મોટી સંખ્યામાં ભેગો થયો છે ત્યારે આપણે કહેવાની ઈચ્છા થાય, અમે જેવા ગણે તેવા, પણ મિત્રો અમારા જેવા માથા ભારે બી માણસો આ Koli સમાજને જોશે. બધાય બધું કામ હરખી રીતે ન થાય, બધું કામ આમ સીધી આંગળીએ ઘી નો નીકળે. ઘી છે ને કાઢવી હોય તો આંગળી ટેડી કરવી પડે. અને ન્યા અમને કદાચ ધરી દેવા હોય ને સમાજના નામે તો અમને ધરી દેજો, અમે ધરવાય તૈયાર છીએ. અને હું કામ, કેમ કે અમે જે કાંઈ છીએ એમાં સૌથી મોટો કોકનો ફાળો હોય તો એ Koli સમાજનો ફાળો છે મિત્ર. એના માટે અમે ધરવાય તૈયાર છીએ. ઘણા બધા બહેનો બેઠા છે, જ્યાં નજર નાખો ત્યાં સુધી નજર જાય ત્યાં સુધી ભાઈઓ બહેનો બેઠા છે મિત્રો. સમાજ જ્યારે ભેગો થાય ત્યારે ગર્વ અનુભવતા હોઈએ છીએ અમે, અને હું ગર્વ અનુભવું છું અને માતાજી પાસે હંમેશા પ્રાર્થના પણ કરું છું કે મને આ ભાવ કોળીમાં આપ્યો ને આવતો ભાવ આપતો કોળીમાં આપજો. જ્યારે અધૂરા કામ કંઈક બાકી રહી ગયા છે ને તો અધૂરા કામ અમે પૂરા કરી શકીએ મિત્રો. અમને ખૂબ આપ્યું છે Koli સમાજે. હું હોઉં, મોટા ભાઈ હોય, અને તમારા આધારે તો અમે જીવીએ છીએ મિત્રો, તમારા આધારે જ જીવીએ છીએ અમે. હા, હું ક્યારેય Koli સમાજનો ઋણ નહીં ભૂલી શકું. અહીંયા આ મંચ પર બેઠેલા મિત્રો એકથી એક થી એક ચડિયાતું થાય એવા આગેવાનો બધા બેઠા છે, યુવાનો બેઠા છે. અને હવે યુવાનોને હાકલ કરીએ કે હવે વધો આગળ. મિત્રો, અમારી તો ઉંમર થતી જાય છે, પણ Koli સમાજમાં યુવાનોની ખાસ જરૂર છે.
એમાં આગળ વધો. ક્યાંક તમે ઊભા રહી જાઓ ને ત્યાં અમને હાકલ કરજો, તમને આગળ વધારવા માટેના અમે પ્રયત્ન કરશું. આપનો ઋણ ક્યારેય નહીં ભૂલી શકું. માતાજીએ બસ પ્રાર્થના કરીએ દિન પ્રતિદિન આપણા સમાજની પ્રગતિ થાય, આપણા સમાજ પર કોઈની નજર ન લાગે એવી માતાજી પાસે પ્રાર્થના કરીએ. આજે મારું સન્માન કર્યું બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું. દરેક આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનું છું. આપે અમને યાદ કર્યા બદલ આભાર. જય માતાજી.
એક રાજકીય આગેવાન દ્વારા આ પ્રકારનું નિવેદન અનેક પ્રશ્નો ઊભા કરે છે. ધારાસભ્યના આવા નિવેદન બાદ શું માથાભારે શખ્સો રાજકારણ કરશે? રાજકારણ કરવા માટે માથાભારે શખ્સોની જરૂર છે? જેવા અનેક પ્રશ્નો ઊભા થયા છે. આ પ્રશ્નોને લઈને અને ધારાસભ્યના નિવેદનને લઈને તમારું શું માનવું છે, અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.